Hello મિત્રો, જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાએ? મજામાં છો ને? આજે મારી Alka Chavda યુટ્યુબ વ્લોગ્સ ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. હું ડેઈલી સાંજે 6 વાગ્યે યુટ્યુબની અંદર નવા નવા વ્લોગ અમે મૂકીએ છીએ, પણ આજે આપણે વ્લોગ નથી બનાવવાનો. આજે એક સરસ મજાનો એવો રસોઈનો વ્લોગ બનાવવાનો છે, જેની અંદર આપણે આજે બનાવવાનું છે ગોળ કેરીનું ગળ્યું અથાણું. અને ખૂબ જ એવી સરસ રીતે અને સરળ રીતે અને પહેલાંના જમાનામાં જે રીતે બનાવતા હતા એવી સરસ રીતે નાની નાની બાબતોનું ધ્યાન રાખીને આપણે ગોળ કેરીનું સરસ એવું અથાણું બનાવવાનું છે. મીઠું, સુગંધી અને ખાવામાં પણ સરસ એવું પોચી કેરીની ચીરું સાથે આપણે અથાણું બનાવવાનું છે. ઘણાને કેરીનું અથાણું નાખતા ચીરું છે કેરીની એ કડક થઈ જતી હોય છે, સારું બનતું નથી, રસો પાતળો થઈ જતો હોય છે, પણ આપણે એવું થશે નહીં. મારી આ રીતથી તમે અથાણું બનાવશો તો ચોક્કસ સરસ અને સરસ એમ ખૂબ જ સરસ એવું અથાણું બનશે અને આખું વર્ષ માટે સારું પણ રહેશે. તો ચાલો આપણે અથાણું બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
મિત્રો, મેં આ દેશી કેરી લીધી છે. રાજાપુરી અથવા દેશી કેરી અથાણા માટે વાપરી શકાય છે અને ધોઈને સાફ કરીને કટકા પણ સરસ મજાના કરી વાયરા છે. આટલા મોટા મોટા કટકા કરવા, કારણ કે ગળી જાય અથાણું ત્યારે નાના થઈ જાય છે. અને હવે એક આ રકાબીમાં આપણે હળદર, 1 ચમચી હળદર અને 2 ચમચી મીઠું લેવાનું છે. આ બંનેને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બે વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે આ જે કટકા કર્યા છે કેરીના એમાં બધું જ ભભરાઈ દેવાનું છે, ઉપર બધું નાખી દેવાનું છે. છૂટું છૂટું નાખતું જવાનું એટલે સરસ રીતે બધા જ કટકાને હળદર અને મીઠું લાગી જશે. અને આ રીતે પછી હલાવી નાખવાનું છે.
હલાવીને પછી આપણે 2 દિવસમાં 2 રાત્રિ રાખી દેવાનું છે.
હળદર મીઠાવાળા એક આસરાને આપણે 2 રાત રાખ્યા હતા અને હવે જુઓ સરસ મજાના એમાંથી આટલું બધું પાણી થયું છે અને સરસ એવા પીળા પણ થઈ ગયા છે અને સરસ એવા પોચા પણ છે. આપણે દબાવીએ તો જો, એટલે અથાણામાં છે ને ચીરું જે બનશે ને એ સરસ પોચી જ બનશે. ને આ બાજુ છે એ ગાજર છે. આ ગાજરની સિઝનમાં આપણે ગાજરના કટકા કરીને હળદર મીઠાવાળા કરીને સૂકવીને રાખી દીધા હતા એ છે. અત્યારે આપણે એને ગરમ પાણીમાં પલાળી રાખીને પોચા કરી લીધા છે અને ખાટા પાણીમાં પણ રાખ્યા હતા 2 કલાક અને પછી આપણે અહીંયા સૂકવવા નાખેલા છે. એની સાથે કેરીના ને કટકા સાથે જરા પણ પાણી ન રહે પછી જ અથાણું ભેળવવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આપણે અથાણું ભેળવવાની તૈયારી બધા મસાલા કરી લઈએ.
આ રીતે
બધા 1 કિલો કેરીમાં એ 100 ગ્રામ 100 ગ્રામ બધા મસાલા લીધેલા છે, એટલે કે આ તજ, પછી લવિંગ છે, તીખા છે, આખા મરી છે અને વરિયાળી છે. વરિયાળીથી સરસ જ સ્વાદ આવે છે અથાણામાં. લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું લીધું છે, એ તીખું પણ નહીં હોય અને અથાણું પણ લાલ ચટક જેવું મસ્ત બનશે. વઘાણી લીધી છે. આ છે મેથીના કુરિયા 100 ગ્રામ, રઈના કુરિયા 100 ગ્રામ અને ધાણાના કુરિયા 100 ગ્રામ. આ રીતે આપણે બધું લઈ લીધું છે. હવે આપણે આ બધાને ખાંડણીમાં નાખીને પીસી નાખવાના છે, આખા આખા રાખવાના નથી, દરદરા કરી લેવાના છે, એટલે સાવ એકદમ પાવડર પણ બનાવવાનો નથી. હવે આ બધા મસાલા આપણે દરદરા ખાંડી લીધા છે. મેથીના કુરિયા, રઈના કુરિયા, ધાણાના અને વરિયાળીને પણ સહેજ ભૂકો કરી લીધો છે. તમે જુઓ, અમે એકદમ ઝીણું નથી કર્યું, પાવડર જેવું અધકચરું રાખેલું છે. હવે તેલ ગરમ કરી લઈએ અને આ 1 કિલો ગોળ આપણે લીધો છે. કેરી બરોબર ગોળ લેવાનો, જેથી અથાણું ગળ્યું અને ખાટું મીઠું સરસ બને અને એકદમ ઝીણો છૂંદી લેવાનો, જેથી ઝડપથી અથાણું ગળી જાય, રસો જલ્દી થઈ જાય. મોટા મોટા ગાંગડા હોય તો પછી એને ઓગળતા વાર લાગશે, એટલે એકદમ ઝીણો ગોળ કરી. હવે આપણે ગેસ ઉપર તપેલી મૂકીને તેમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બધો જ હવે જ આપણો જે છે ગોળ સિવાયનો બધો હવે ડૂબી જાય એટલું જ તેલ લેવાનું, અત્યારે વધારે લેવાનું નહીં, નહીંતર રસો વધારે પાતળો થઈ જશે. એટલે તેલ મસાલા ડૂબે એટલું આપણે તેલ લઈ લીધું છે અને નવશેકું ગરમ કરશું, ઉભરો આવવા દેવાનો નથી. હવે તેલ ગરમ થઈ ગયું છે અને આપણે નીચે પણ ઉતારી લીધું છે. હવે સૌથી પ્રથમ આપણે વઘાણી નાખશું, એટલે કે હિંગ નાખી દઈશું. નવશેકું એકદમ તેલ છે એટલે ગરમ તેલ બહુ નથી. વઘાણી નાખ્યા પછી આપણે રઈના કુરિયા નાખી દઈશું. બધા જ રઈના કુરિયા ઉમેરી દેવાના છે. પછી મેથીના છે અને હવે ધાણાના પણ નાખી દઈશું. અને હવે આપણે જે આખો વઘાર લીધો છે બધો, એ બધો વરિયાળી સહિત બધું નાખી દેવાનું છે. અને હવે લાસ્ટમાં લઈ લઈશું લાલ મરચું, કશ્મીરી લાલ મરચું છે આ, તીખું લીધું નથી. અને હવે આપણે બરાબર એને મિક્સ કરી નાખવાના છે આ બધા મસાલા. આ ખાસ મસાલા બનાવવાની જ આમાં ખૂબ ખૂબી છે સરસ એવી, કે જો આ મસાલા સરસ બને, માપસરના નાખીએ આપણે તો જ અથાણું સારું બને અને એક વર્ષ માટે સારું પણ રહે અને ટેસ્ટી અને સુગંધદાર એવું સરસ થાય. મસાલા આપણે બધા ભેળવી જ નાખ્યા છે. હવે ઘડીક વાર માટે એને રાખી દઈશું, અડધી પોણી કલાક માટે, એટલે બધું તેલમાં મિક્સ થઈ જાય.
હવે એક કલાક જેવું થઈ ગયું છે, પછી આપણે હવે એને લઈ લીધું છે અને હવે સૌથી પ્રથમ પહેલાં ગોળ નાખી દઈશું. આપણે 1 કિલો કેરી સામે 1 કિલો ગોળ લીધેલો છે. ગોળ બધો જ નાખીને બરાબર મિક્સ કરવાનું છે. આ જો ગોળ અને મસાલો અને તેલ બધું એકદમ માપસરનું છે, તેલ બહુ બહાર રહેતું નથી, બધું સરસ રીતે એકદમ ઢીલું થઈ જાય છે. આ રીતે તેલ આટલા માપમાં તેલ લેવાનું. અને હવે આપણે જે સૂકવવા મૂક્યા હતા ગાજરના કટકા અને કેરીના કટકા, એ હવે આપણે લાસ્ટમાં અંદર ભેરવી દેવાના છે. આ રીતે બધા અંદર નાખી હલાવી નાખવાના. અને અત્યારે જ આપણે અથાણું ખૂબ હલાવી નાખવાનું, કારણ કે હલાવવામાં તે અડધો ગોળ ઓગળી જશે તો પછી વધારે આપણે બહાર રાખવું પડશે નહીં, ઝડપથી ગોળ મિક્સ થઈ જશે. આવી રીતે બધાય કટકાને ગોળ ને મસાલો લાગી જાય એ રીતે અવળા હવળી મસ્ત હલાવી નાખવાનું અને ઢાંકીને હવે આપણે એને ઢાંકીને 2 દિવસ માટે બહાર રાખવાનું અને પછી રોજ એકવાર એને ફેરવતું રહેવાનું, એટલે ઉપરનો રસો નીચે જાય અને નીચે જેવો ન ઓગળેલા ગાંગડા હોય એ ઉપર આવે, એવી રીતે સરસ રીતે અથાણું મિક્સ થઈ જાય. પછી આપણે 2 દિવસ પછી એને જોવાનું. જો આ 2 દિવસ પછી આપણે જોઈએ છીએ તો આવું સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે અને દેખાવમાં કલર પણ એવો લાલ ચટક જેવો મસ્ત અથાણું બન્યું છે. આમ જોઈને ખાવાનું મન થઈ જાય એવું સરસ મજાનું અથાણું બનીને થઈ ગયું છે તૈયાર. ગોળ કેરી અને આપણે નાખ્યા છે.
તો મિત્રો, તમને અમારા આવા વિડીયો ગમતા હોય તો ચેનલ અમારી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરજો.